નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. ને આપણા તમામ ખેડૂત ભાઈઓને અથવા આપણા યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક અનોખી અનોખી આજ કંઈક વાત કરવી છે. જેમ કે ખાસ કરીને આજે જે મરચી વાવે એવા ખેડૂત મિત્રો માટે આજે ખાસ એક વાત કરવી છે. તમે મારી પાછળ જોઈ શકો છો, અત્યારે આપણે જે આ અમારા પોતાના મરચાં છે, આપણે જે ઓલી વીણીથી એમાં આ ઓલી બાજુ પણ થોડાક ઢગલો કરેલા પીડા છે, તમે જોઈ શકો છો. ઓલી બાજુ પણ પીડા છે, આ તરફ પણ મરચાંની ભારીઓ પડી છે અને હજી ઓલી સાઈડ પણ મરચાંની ભારીઓ પડી છે. તો દર્શક મિત્રો, આજે કંઈક આપણે આમ વાત કરવા જઈએ તો જે મરચીવાળા ખેડૂત જે છે, મરચીનું વાવેતર જેને કર્યું છે એ ખેડૂત મરી ગયેલા પડ્યા છે. આમ જોવા જઈએ તો અત્યારે વેચવા છે પણ નથી ક્યાંય, એકે યાર્ડમાં અત્યારે ક્યાંય નથી વેચાતા. કોઈ અત્યારે આમ જોવા જઈએ તો કોઈ લેવાવાળું નથી એવું અત્યારે આપણે કહી શકીએ છીએ. એટલે જે મરચીના જે ખેડૂત છે, આમ જોવા જઈએ તો આ વર્ષે હાવ મરી ગયેલા છે. આની કરતાં જો આપણે હાઈટમ આઈટમમાં જે અતિવૃષ્ટિ થઈ એમાં જે આપણે મહેનત કરી એ આપણે અત્યારે એવો અફસોસ થાય કે એ મહેનત આપણે ન કરી હોત તો સારું હતું. કારણ કે જે અતિવૃષ્ટિ હાઈટમ આઈટમમાં થઈ એમાં આપણે ઘણી બધી મરચીને બેઠી કરવા માટે ઘણી બધી એમાં મહેનત કરી છે. હાવ લંઘાઈ જ ગઈ હતી એક રીતે. પછી એમાં આપણે લાઇટ નહોતી આવતી, આપણે ડ્રીપની વ્યવસ્થા તો હતી પરંતુ 3-4 દિવસ એમાં લાઇટ નહોતી આવતી. પછી આપણે જે એમાં બ્લુ કોપર ને ઘણી બધી એમાં આપણે પંપે પંપે થળિયે થળિયે એમાં અમે બે જણાએ 3 દિવસ સુધી ટોયું છે. પહેલાં જ્યાં વધારે લંઘાઈ ગયેલી હતી ત્યાં પસાટના ભાગમાં આપણે વધારે હાવ લંઘાઈ ગયેલી હતી ત્યાં ટોયું. પછી રહેતા રહેતા લાઇટની વાટ તો આપણે જોતા, પરંતુ અતિવૃષ્ટિ થઈ એના કારણે લાઇટ ફોલ્ટમાં વહી ગઈ હતી. અને જે આ મરચી છે, આપણે આમ જોવા જઈએ તો હાઈતમ આઠમમાં જે અતિવૃષ્ટિ હતી એમાં માઇન માઇન એમાં બેઠી કરી હતી. ને અત્યારે થોડોક આપણે એ અફસોસ થાય છે કે અત્યારે જે મરચાં છે એમાં કોઈ અત્યારે લેવાવાળું અત્યારે હાવ કોઈ નથી. તો જે મિત્રોને મરચી વહી ગઈ છે એના માટે સારું છે. હાથમ આઠમમાં જે મિત્રોને જે મલ્ચિંગમાં હતી એ મિત્રોને રહી ગઈ છે. અને જે આમ મલ્ચિંગ વગરની હતી એ બધાને વહી ગઈ છે. તો એવા ખેડૂત મિત્રોને થોડુંક અનુમાન, જો કે આમ મરચી વહી ગઈ એટલે કે એને બીજું કંઈક વાવેતર કરી દીધું છે, પરંતુ બીજું કંઈક જે કંઈ વાવેતર કર્યું છે એમાં પણ માનો કે કદાચ ડુંગળી કદાચ વાવી છે તો ડુંગળીમાં આ વર્ષે થોડાક મીડિયમ ભાવ છે, પરંતુ ચોળી મગ કે એવું કંઈ વાવ્યું છે તો એના પણ કાંઈ ભાવ નથી. તો જે આ વર્ષે આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રો આપણે જે કહી શકીએ છીએ કે ખેડૂત આમ મરવામાં અત્યારે જોઈએ તો અત્યારે જે મરચી છે અત્યારે આપણે હાલ તમે જોઈ શકો છો, આમ હજી એમાં ઉખેડો એક આપણે ચાલુ કરવાનો છે, ચાલુ કરેલો છે. અત્યારે આમ જોવા જઈએ તો અત્યારે મન એવું થાય છે કે અત્યારે જે મરચી છે એને આપણે ઊભા ઊભામાં બકરા ચારી દેવા જોઈએ, કારણ કે અને ઉતારવા પણ ખૂબ અત્યારે એવું લાગે કે આપણે ઉતાર્યું એ આપણી મહેનતના પણ નહીં થાય, કારણ કે વેચાશે તો થાય, નકર તો મરચાંને સળગાવી દેવાનો અત્યારે નોબત એવી અત્યારે હાલ જણાઈ રહી છે. છતાં પણ આપણે ખેડૂતને તો જો આમાં કદાચ થોડા ઘણા કદાચ એને મજૂરીના અથવા તો એના જે ખેડૂતે ખર્ચો કર્યો હોય એના થોડા ઘણા જો થઈ જાય તો પણ એક સારી વાત છે. પરંતુ અત્યારે હાલ એવું અત્યારે લાગી રહ્યું છે કે અત્યારે જે અમે આ જે ભારીઓ અમારી કમ્પ્લીટ 8થી 10 દિવસ પહેલાં થઈ ગઈ છે, પરંતુ હજી આપણે ગોંડલ યાર્ડ પણ ફૂલ થઈ ગયું છે, રાજકોટમાં પણ એક એક જ ટોકન દેવામાં આવે છે. અને હવે જોઈએ આપણે હવે હાપા એક જગ્યાએ થોડોક આપણે અંદાજ છે કે કદાચ ત્યાં આપણો કદાચ વારો વેચવામાં આવે. તો અત્યારે જે આપણે આમ જોવા જઈએ તો જે મરચું છે આ વર્ષમાં ખૂબ એવું વેચવું મુશ્કેલ થઈ ગયું છે ને ખેડૂત લોકો કંટાળી પણ ગયા છે. આવતા વર્ષે મારા અંદાજ પ્રમાણે મરચીનું વાવેતર 50% નહીં પરંતુ 25% જ કદાચ થાય, કારણ કે આમાં આ વર્ષે મરચીમાં જે રીતે ભાવ આવ્યા છે ને જે રીતનું મરચાંનું અત્યારે આમ આવક ને એવું બધું છે ને અત્યારે આમ જોવા જઈએ તો મરચું અત્યારે આમ જોઈએ તો હાવ મફતના ભાવમાં જ જાય એવું ગણાય છે, કારણ કે 1500માં પણ અત્યારે કોઈ આ મરચું લેવા અત્યારે તૈયાર નથી. જો 1500માં મરચું કોઈ લેવા તૈયાર ન હોય તો જે આમાં જે મહેનત કરી છે એ અત્યારે આમ જોઈએ તો 1500માં શું પણ અત્યારે જો 2000 આવે તો પણ એમાં ખેડૂતને અને ભાગ્યાને કોરમોરસ થાય છે, કારણ કે એમાં મજૂર પણ એટલા નાખ્યા હોય છે અને ખેડૂતે એમાં ખર્ચો પણ એટલો કર્યો હોય છે. તો જો 2000 સુધી ભાવે તો એને હુરમુર કદાચ થઈ જાય છે, પરંતુ અત્યારે 2000 તો શું 1500 પણ કોઈ આપવા અત્યારે હાલ તૈયાર નથી. એના કારણે આવતા વર્ષે મારા અંદાજ પ્રમાણે મરચીનું વાવેતર 75% ઘટી જાય એવું અત્યારે હાલ થોડુંક અનુમાન આપણે છે ને લગભગ તો ઘટી જાય, કારણ કે અત્યારે જે આપણે કોઈ પણ ખેડૂતને પૂછીએ તમારે આવતા વર્ષે કેટલી મરચી કરવી છે ને કઈ વેરાયટી વાવવી છે. તો અત્યારે ઘણા ખરા ખેડૂત મિત્રો અત્યારે કહે છે કે આપણે આવતા વર્ષે એક પણ મરચીનો છોડ વાવવો નથી, ફક્ત ખાવા પૂરતી એક હાર કરવી છે. તો જે જો આમનામ મરચાના ભાવનું આ રીતના રહે તો ખેડૂત મિત્રો અત્યારે ખાલી ખાવા પૂરતી જ બધું જો કરવા રહે તો કદાચ ભાવ થાય ને પછી જો કદાચ ખેડૂત એમાં વાવે અને વેચવાની જગ્યાએ અત્યારે ખાલી ખાવા પૂરતી પોતાનું કરી લઈને બાકીની જમીનમાં ખાલી માલ ઢોરનું કરે અને સારા એવા બે ત્રણ ગાયો ભેંસોને એવું લઈ લે, તો અત્યારે આપણે જે આ ભાવ છે એ થોડોક જો આમ જોવા જાય તો હાવ અત્યારે જે અત્યારના ભાવ છે કોઈ પણ જણસીના અત્યારે ભાવ નથી. તો જે આ ભાવમાં અત્યારે ખેડૂતને આ કપાસ પણ નથી વાવવો પોહાય એમ, મરચી પણ નથી વાવવી પોહાય એમ, મગફળી પણ નથી વાવવી પોહાય એમ. તો અત્યારે ખેડૂત જાય તો ક્યાં જાય? એક પણ જણસીના ભાવ નથી. એટલી એટલી બધી જે મોટી જબર આપણે આમ જોઈએ તો ખેડૂતને 30 વીઘા જમીન હોય તો અત્યારે મોટી પ્રોપર્ટી જ કહેવાય છે, પરંતુ એ પ્રોપર્ટીમાંથી કાંઈ પણ એક પણ રૂપિયાની આવક આ વર્ષે થઈ નથી. તો દર્શક મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને કદાચ કોઈ સરકારી અધિકારી આપણો આ કદાચ વિડીયો જોવે તો ખેડૂતની હાલતની થોડીક એને ખબર પડે. કારણ કે અત્યારે આમ જોઈએ તો ખેડૂત અત્યારે ખાસ કરીને આમ જોઈએ તો મરચી નહીં પણ પરંતુ કોઈ પણ પાકમાં અત્યારે ખેડૂત અત્યારે રાતા પાણીએ રોવે જ છે. તો કોઈ પણ જો અધિકારીને આ વિડીયો કદાચ જોતા હોય તો ખેડૂત સામું એક ફેરી અવશ્ય દ્રષ્ટિ કરજો, જેથી કરીને ખેડૂત જે અત્યારે આમ જોવા જઈએ તો બે પગે રે એવું ને એવું કંઈક વિચારણા કરજો. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.